આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો ડાંગ જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખિકા છે મુનીરા શેખ. ગુજરાતના છેવાડે આવેલા ડાંગ જિલ્લામાં ધીરે ધીરે શિયાળો વિદાય લઈ રહ્યો છે, ત્યારે ડાંગ જિલ્લાના જંગલોમાં વસંતના પુષ્પ ખીલી ઉઠતા સમગ્ર ડાંગનું જંગલ સુશોભિત બની જવા પામ્યું છે. જ્યાં નજર કરો ત્યાં કેસુડાના ફૂલોથી જંગલની શોભા વધી ગઈ છે. ડાંગ જિલ્લામાં હાલ ગ્રામીણજનોને ત્રણ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન ખાતાએ આપેલી આગાહી મુજબ ડાંગ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. તેની સાથે પૂર્વ પટ્ટી વિસ્તારના ગામોમાં ભર ચોમાસાની જેમ ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. ડાંગ જિલ્લા સ્વીપ કાર્યક્રમ અંતર્ગત જિલ્લામાં ભૂતકાળની ચૂંટણીઓમાં 10% અને 50%થી ઓછું મતદાન નોંધાયું હોય તેવા ગામડાઓમાં મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ડાંગ જિલ્લાના દાબદર, જામનસોંઢા અને ઈસખંડી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પોસ્ટર, બેનરો સાથે અહીં ગ્રામ્ય વિસ્તારોમાં મતદાન જાગૃતિ અંગેના સૂત્રોચ્ચાર કરી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા 100% મતદાનના હકનો ઉપયોગ કરવા અપીલ કરવામાં આવી હતી. મતદાન જાગૃતિ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો તેમજ કુલ 170 જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ આહવા ડાંગ ખાતે એસઆરસી સમિતિ અને સાંસ્કૃતિક સમિતિના સંયુક્ત ઉપક્રમે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ એન ચાવડાના અધ્યક્ષપણા હેઠળ વિકસિત ભારતની થીમ પર વાર્ષિકોત્સવ, પારિતોષિક વિતરણ અને શુભેચ્છા સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લાના સ્વીપ કાર્યક્રમ અંતર્ગત સરકારી માધ્યમિક શાળા ભવાનદગડના વિદ્યાર્થીઓ દ્વારા મતદાન જાગૃતિ વિશે હાટ બજારમાં પોસ્ટર, બેનરો સાથે રેલીનું આયોજન કરી મતદાન જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. અહીં વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા હાટ બજારમાં આવતા વેપારીઓને તેમજ આજુબાજુના ગામમાંથી આવતા લોકોને મતદાન જાગૃતિ વિશેની સમજણ આપી હતી. તેમજ વિદ્યાર્થીઓએ મત મારી મૂડી છે, મતદાન મારી ફરજ છે, વોટ ફોર બેટર ઇન્ડિયા જેવા નારા બોલાવ્યા હતા. ભારત માતાના વીર સપૂતોમાંના એક છત્રપતિ શિવાજી મહારાજને ભારતીય ગણરાજ્યના મહાનાયક માનવામાં આવે છે, ત્યારે મરાઠા સામ્રાજ્યનો પાયો નાખનાર એવા છત્રપતિ શિવાજી મહારાજની 394મી જન્મજયંતિ નિમિત્તે ડાંગ જિલ્લાના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મુખ્ય મથક આહવા, સાપુતારા, વઘઈ જેવા વિસ્તારોમાં ઠેર ઠેર શોભાયાત્રા અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આહવા ખાતે હનુમાન મંદિર, મેઇન રોડ, મિશનપાડા, આહવામાં પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તળાવ નજીક આવેલ મારુતિ મંદિરના પટાંગણમાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વિધાનસભાના નાયબ દંડક વિજયભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ઘાઈના હસ્તે ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના બરડીપાડા અને પિલ્લાઈદેવી પશુ દવાખાનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
પંચાયત માર્ગ અને મકાન વિભાગ આહવા દ્વારા બરડીપાડા પશુ દવાખાનું 60.43 લાખ રૂપિયા તેમજ પીપલાઈ દેવી પશુ દવાખાનું 88.31 લાખ રૂપિયાના ખર્ચે નિર્મિત કરવામાં આવશે. આ સાથે બરડીપાડા તથા આજુબાજુના વિસ્તારના કુલ 10 ગામડાઓ માટે મોબાઈલ પશુ ચિકિત્સા વાન પણ શરૂ કરવામાં આવી હતી, જેને મહાનુભાવોના હસ્તે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ તેમજ ડાંગ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સંયુક્ત મોક અભ્યાસ ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે કલેક્ટર મહેશ પટેલના માર્ગદર્શન હેઠળ સાપુતારા ટેબલ પોઈન્ટ વૈતી રોપવે ખાતે વાર્ષિક મોક અભ્યાસ કરવામાં આવ્યો હતો. ટેબલ પોઈન્ટ વૈતી રોપવે ખાતે આયોજન મુજબ રોપવેમાં ફસાઈ ગયેલ પ્રવાસીઓને રેસ્ક્યુ ટ્રોલી દ્વારા તેઓને રેસ્ક્યુ અંગેની મોકડ્રીલ તેમજ ડેમોન્સ્ટ્રેશન કરી બચાવની કામગીરી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આપ સાંભળી રહ્યા હતા ડાંગ જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખિકા હતા મુનીરા શેખ. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.